તમે ટીવીમાં કાર્ટૂન જુઓ છો ને? અને વાર્તાઓ? કયા કયા કાર્ટૂન જુઓ છો?
Doraemon.
એમ? ઓહો.
Doraemon.
ઓહો. અને કોઈ વાર્તા નથી જોતું? વાર્તા? હે દર્શન, કઈ વાર્તા જુઓ? હા, અને હે, કોની સાથે જોવે ધ્રુવ રામાયણ?
રામાયણ. હનુમાન દાદાની જોડે.
હનુમાન દાદા જોડે? હા, એટલે એવું નહીં, પણ રામાયણ કોણ જોવે છે તારા ઘરમાં?
હું, મારા દાદી.
હે ને? જુઓ ભાઈ, એવી જ આજે હું તમને એક સરસ વાર્તા કહેવાની છું. હા, તમારે એવું ટીવીમાં જોવાની મહાભારતની વાર્તા, હે ને? જુઓ, આ વાર્તાનું નામ છે બળિયો ભીમ. હું પહેલાં આખી વાર્તા તમારી બુકમાં જ આપેલી છે, સંપુટમાં, એ વાંચીશ અને એ તમારે સાંભળવાની છે. ચાલો, છો ને તૈયાર? હા, વચ્ચે વચ્ચે વાતો નહીં કરવાની ને બહુ જ ધ્યાનથી સાંભળવાની. પછી હું તમને પૂછીશ એના વિશે. હા, ચાલો, બળિયો ભીમ વાર્તાનું નામ શું છે? હસ્તિનાપુર નામનું નગર હતું. આ નગરમાં 105 રાજકુમાર રહેતા હતા. 5 પાંડવ અને 100 કૌરવ. 5 પાંડવ એટલે યુધિષ્ઠિર, ભીમ, અર્જુન, સહદેવ, નકુલ. 100 કૌરવ એટલે દુર્યોધન અને તેના 99 ભાઈઓ. નાના નાના રાજકુમારો ખાય, પીવે, રમે અને મજા કરે. એકવાર પાંચેય પાંડવ બગીચામાં રમતા હતા. એટલામાં દુર્યોધન અને તેના 99 ભાઈઓ આવ્યા. દુર્યોધન અને તેના બીજા ભાઈઓને પાંડવો જરાય ન ગમે. તેમાંય ભીમ માટે કૌરવોના મનમાં બહુ જ ખીજ. કૌરવો હંમેશા પાંડવોને હેરાન કરવાની તક જ શોધતા હોય. એક દિવસની વાત છે. દુર્યોધન પાંડવોને કહે, ચાલો આપણે ભેગા મળીને આંબલી પીપળી રમીએ. ભીમ અને અર્જુને રમવાની ના પાડી, પરંતુ યુધિષ્ઠિરે કહ્યું, હા ચાલો આપણે સાથે રમીએ. યુધિષ્ઠિરની વાત બધા પાંડવ માને. રમવાનું શરૂ થયું. કૌરવોએ એવું વિચાર્યું કે ભીમને દાવ આપવો અને આપણે ઝાડ ઉપર ચડી જવું. એ ઝાડિયો તો ઝાડ પર ચડી જ નહીં શકે, મજા આવશે. ભીમનો દાવ આવ્યો ત્યારે સૌ કૌરવો તો ભીમને ખીજવવા લાગ્યા. જાડિયો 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 ભીમ, ઝાડ પર એ ચડશે કેમ? આંબલી પીપળીનો દાવ દેવા આપણને એ અડશે કેમ?
ભીમ વિચારમાં પડ્યો, વાત તો સાચી, હું ઝાડ ઉપર કેવી રીતે ચડું? ત્યાં તો કૌરવો ફરીથી બોલવા લાગ્યા, કોઈના ટેકે ચડશે તો પણ ફેરો એનો ફોગટ જશે. ઝાડની ડાળીએ પગ મૂકશે તો ડાળી સાથે નીચે જશે. ભીમને બહુ ગુસ્સો આવ્યો. એણે તો જોરથી બૂમ પાડી. એના મોટા અવાજથી એક બે કૌરવો તો ધ્રુજવા લાગ્યા. ભીમે પોતાનો હાથી જેવો પગ પછાડ્યો. ધરતી ધ્રુજી. બે ત્રણ કૌરવો તો ઓ મારે કરીને નીચે પડ્યા. ભીમ હજી પણ ગુસ્સામાં હતો, કારણ કે દુર્યોધન અને દુશાસન હજી ઝાડ પર હતા અને ભીમને ખીજવતા હતા. ગુસ્સામાં ને ગુસ્સામાં ભીમે ઝાડના થડને જોરથી એક મુક્કો માર્યો. આખું ઝાડ ધ્રુજી ગયું. ચાર પાંચ કૌરવો તો મરી ગયા, મરી ગયા, ઓ મારે બોલતા નીચે પટકાયા. આ જોઈને ભીમને યુક્તિ સૂઝી. એણે તો ઝાડના થડને બાથમાં પકડીને જોરથી હલાવવાનું શરૂ કર્યું. આખું ઝાડ હિલ્લોળા લેવા માંડ્યું. ઝાડ હલવાથી દુર્યોધન, દુશાસન અને બાકીના બધા કૌરવો ઝાડ પરથી ટપોટપ નીચે પછડાયા. દુર્યોધન તો ઊંધા માથે પડ્યો. ભીમ દુર્યોધનને અડી ગયો. દાવ દુર્યોધન પર આવી ગયો. ભીમ ખુશ થઈ ગયો. ચાલો, વાર્તા સાંભળવાની મજા આવી ને? <laughs> ચાલો, હવે જુઓ, વાર્તા વિશે હું તમને થોડીક સમજ આપી દઉં. જો તમારે બધાએ ધ્યાન આપવાનું. ચાલો, આપણે કોની વાર્તા સાંભળી? હે ને, બળિયા ભીમની. આ બળિયો ભીમ અને તેના ભાઈઓ કયા નગરમાં રહેતા હતા? હસ્તિનાપુર. જો સરસ રીતે બોલો, હસ્તિનાપુર. શું નામ? બધા ઉચ્ચાર કરો તો. જો નવું નામ છે હે ને, એટલે આપણે એકવાર ફરી બોલી લઈએ, હસ્તિનાપુર. ચાલો, હસ્તિનાપુરમાં ભાઈ રાજકુમારો રહેતા હતા અને એ પણ કેટલા? 105. 105 એટલે 100 અને બીજા 5. એ રાજકુમારોમાં પાંડવો 5 હતા અને કૌરવો 100 હતા, હે ને? હવે જુઓ ભાઈ, પાંડવોના નામ હું બોલું છું, સાંભળજો. યુધિષ્ઠિર, અર્જુન, ભીમ, નકુલ, સહદેવ. એમાંથી આજે આપણે કોની વાર્તા સાંભળી? અને કૌરવો 100 ભાઈઓ હતા. ભાઈ, 100 ભાઈઓના નામ લખાય અને આપણને યાદ પણ નથી. તો દુર્યોધન, દુશાસન એવા બે ભાઈઓના નામ લખ્યા છે અને તેમના બીજા 99, 98, બે નામ લખે એટલે બીજા 98 ભાઈઓ. એટલે પાંડવોમાં સૌથી મોટો ભાઈ યુધિષ્ઠિર અને કૌરવોમાં સૌથી મોટો ભાઈ દુર્યોધન.
દુર્યોધન.
સમજાયું ને? ચાલો, તો હવે આપણે થોડી આ વાર્તા વિશે વાતચીત કરીએ. હા, હું જો પૂછું તો તમારે મને જવાબ પણ આપવાના છે. ચલો ભાઈ, આ વાર્તા સાંભળીને એમાં તમને કઈ બાબત ગમી? આંગળી ઊંચી કરવાની, હા ભાઈ, કોઈએ બોલવાનું નહીં. આ વાર્તા સાંભળીને એમાં તમને શું વધારે ગમ્યું?
મુક્કો માર્યો.
ઓ બાપરે, સરસ. અને ધ્રુવાંગ, તને?
પગ પગ પછાડે. પગ પછાડે.
સરસ, સારું. ચલો, હવે વાર્તામાં શું થયું ત્યારે તમને મજા પડી ગઈ?
ઝાડ હલાવ્યું તો.
ઝાડ હલાવ્યું એટલે. અને તમને ધ્રુવભાઈ ક્યારે મજા આવી? ટીચર વાર્તા કહેતા હતા ત્યારે તમે સાંભળી, ત્યારે તમને ક્યારે મનમાં મનમાં મજા આવી એવું થયું?
સાથીઓ પડ્યા તાણે.
હે?
સાથીઓ પડ્યા તાણે.
કૌરવો, બોલો બેટા, તમને ક્યારે હા, ઝાડને મુક્કો માર્યો ત્યારે.
દુર્યોધન પડ્યો ત્યારે. મુક્કો માર્યો તેરે. ઝાડ હલાવ્યું તે.
હા, ખૂબ સરસ, ખૂબ સરસ.
દુર્યોધન પડ્યો ત્યારે.
હવે મને એમ કહો કે ભાઈ, આ રાજકુમારો કોને કહેવાય? હે, રાજકુમારો કહેવાય કોને?
એના જો રાજકુમારના પિતા હોય ને, વેના બેટાને રાજકુમાર કહેવાય.
હા, રાજકુમાર કોને કહેવાય?
જેના પપ્પા હોય એને.
પપ્પા તો બધાને હોય,
રાજકુમારના બેટા.
એવું નહીં. કોના છોકરા હોય તો રાજકુમાર કહેવાય?
રાજાના.
હા, રાજાના જે કુમારો હોય, એમના બાળકો હોય, એમને રાજકુમારો કહેવાય. ચાલો, અરે ભાઈ, તમને તમારા ભાઈ બહેન કે મિત્ર ઉપર ખીજ ચડે? હે, ક્યારે ચડે ભાઈ? આપણને ક્યારે એમના પર ખીજ ચડે? હે,
જ્યારે બેસવા ના દે, ટીચર, પાલે તો પાણી ના પીવા દે ધ્યાનથી તાણે.
હા હા હા,
પાણી પીવા વોશરૂમ કરવા ના જવા દે તાણે.
બરાબર, સરસ. ચલો, હા, નાના ભાઈ બહેન હોય ને તો તમારું કહ્યું ના માને અને તમારે કરવું હોય એમ કરવા દે નહીં, ત્યારે તમને ખીજ ચડે, હે ને? ચાલો, આંબલી પીપળીની રમત વાર્તામાં આવી ને, તો કેવી રીતે રમવાની હશે ભાઈ?
એકબીજાને અડવાનું, એકબીજા દોડીને
હા, એટલે સંતાઈ જાય અથવા તો દોડીને આઉટ કરવાનું હોય, ઝાડ ઉપર ચડી ગયા આંબલી પીપળી અને તેમને પકડીને જેને પહેલાં અડી જાય એનો દાવ આવે, હે ને?
ચાલો આગળ હો બેટા. તમે અને તમારા ભાઈ બહેન અથવા મિત્રો મળીને બીજી કઈ રમત રમો છો?
લંગડી, લંગડી.
Very good.
આગળ ભાઈ, મગરભાઈ.
અરે વાહ.
સી બકરી.
હા, આપણે સ્કૂલમાં પણ રમીએ છીએ ને રમતો. ખૂબ સરસ.
થપ્પડી. નદી પર્વત.
નદી પર્વત, સરસ.
ખિસકોલી.
હા, અને દડાની રમત રમ્યા પછી બીજી કઈ રમત રમીએ? કેટલા રે કેટલા. હા, સરસ.
ક્રિકેટ.
ચાલો, ખૂબ સરસ. અરે ભાઈ,
ફૂટબોલ.
સારું, ચલો હવે જુઓ, હવે મને જવાબ આપવાના. વાર્તામાં જે જે વાત આવી ને એ હું તમને પૂછીને ચકાસું કે તમે કેટલી ધ્યાનથી વાર્તા સાંભળી છે. હે એ ભાઈ, પાંડવો કેટલા હતા? એક સાથે નહીં બેટા. હા, 5 હતા. Very very good. અને પાંડવો સિવાયના જે રાજકુમારો હતા ને, પાંડવો સિવાયના રાજકુમારો, એમને શું કહેવાય? અહ, શાબાશ. પણ શું કરવાનું? ટીચરે શું કીધું? હા, આંગળી ઊંચી કરવાની. ચલો, કૌરવોને, પાંડવો 5 ભાઈઓ હતા ને, એમાંથી કૌરવોને કોણ જરાય નહોતું ગમતું? કોણ નહોતું ગમતું? કોણ નહોતું ગમતું ભાઈ?
ભીમ.
કોણ નહોતું ગમતું યશવી? ભીમ. જો ધ્યાન રાખો, હા, જેને સમજ ના પડી હોય ધ્યાન આપે એટલે આવડી જાય. ચલો, યુધિષ્ઠિરની વાત કોણ માનતું હતું?
ભીમ. આ પાંચે.
કોણ માનતું હતું બેટા? હા, એમના જે પાંચે ભાઈઓ હતા ને એ બધા એની વાત માનતા હતા. ભીમનો દાવ આવ્યો ત્યારે કૌરવો ક્યાં ચડી ગયા? ઝાડ ઉપર ચડી ગયા. ભીમને ખીજવવા કૌરવોએ જે ગીત ગાયું એ તમને યાદ છે? તો ગાવ તો.
જાડિયો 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 ભીમ
ભીમ ઝાડ ઉપર એ
કેમ છે કેમ પીપળીનો દાવ
આંબલી પીપળી આપણને એ.
અડશે કે.
આહા, ખૂબ સરસ. ચલો ભાઈ, ભીમ ઝાડ પર કેમ નહોતો ચડી શકતો? એમ. અને બહુ ગુસ્સો આવે ને ત્યારે ભીમે શું કર્યું? શું કર્યું? હા, જોરથી બૂમ પાડી. શું કર્યું તું? હા, બૂમ પાડી હતી. દુર્યોધન અને દુશાસનને પાડવા ભીમે શું યુક્તિ કરી? બધાએ બોલવાનું. યુવરાજ તું જ કે બેટા, શું કર્યું દુર્યોધન અને દુશાસનને ઝાડ ઉપરથી હલાવવા પાડવા માટે? હા, જો બધાને આવડે છે, આંગળી ઊંચી કરીને બોલવાની. હા, ખૂબ સરસ. અને છેલ્લો દાવ કોનો આવ્યો દિશાબેન?
ના, ભીમનો. હા, ના, કોનો? અરે વાહ, જો તમે વાર્તાની લીટી સાંભળો. ભીમ દુર્યોધનને અડી ગયો, દાવ દુર્યોધન પર આવી ગયો. છેલ્લે જ્યારે રમત પૂરી થઈ ત્યારે છેલ્લો દાવ કોનો આવ્યો? કોનો? અરે વાહ, શાબાશ. ચાલો હવે આપણે એક પ્રવૃત્તિ કરીએ. કેવી? જો હું વાર્તાનું વાક્ય સાચું બોલું તો તમારે શું કરવાનું? ભીમની જેમ પગ પછાડવાનું. અને જો હું જે વાક્ય બોલું એ ખોટું લાગે ને તમને કે આવું તો વાર્તામાં નહોતું, તો તમારે શું કરવાનું? જેમ કૌરવો ઝાડ ઉપરથી પડ્યા હતા ને, શું બોલતા હતા? ઓ મારે, એવું બોલવાનું. ક્યારે બોલવાનું એવું? જો ટીચર જે વાક્ય બોલે એ વાર્તાને અનુરૂપ ન હોય, ખોટું હોય, થોડી વાર અવાજ કર્યા વગર ઊભા થઈ જઈશું આપણે. ચલો ચલો, પહેલું, હા, હું બોલું સાંભળજો હા બેટા. ચલો, આ વાર્તામાં હસ્તિનાપુરના રાજકુમારોની વાત છે. શાબાશ. બીજું, યુધિષ્ઠિરને 99 ભાઈઓ હતા. ત્રીજું, દુર્યોધનને કૌરવો સાથે આંબલી પીપળી રમવી હતી. તો કોની સાથે રમવી હતી એને? તો પાંડવો સાથે. હા, ભીમ સાથે, પાંડવો સાથે રમવી હતી. ભીમ બહુ તાકાતવાળો હતો. પગ પછાડવાનો ને, હા, બોલવાનું ને એ વખતે. ચલો આગળ બોલું ને. ભીમે, સાંભળજો હા બરાબર, પછી નક્કી કરવાનું સાચું છે કે ખોટું. ભીમે ઝાડ પર ચડીને બધા કૌરવોને નીચે પાડી દીધા. યુધિષ્ઠિરની વાત બધા પાંડવો માનતા હતા. પાંડવો બગીચામાં કામ કરતા હતા. હા, એ તો શું કરતા હતા બગીચામાં? હા, રમતા હતા. ભીમે જોરથી બૂમ પાડી. એ વખતે ઓ નહીં બોલવાનું બેટા, ખાલી શું કરવાનું? સાચું વાક્ય હોય તો પગ પછાડવાનો. હા, ચલો, ભીમે યુધિષ્ઠિરને બાથમાં પકડી લીધો. છેલ્લે દુર્યોધન આઉટ થઈ ગયો. અરે વાહ, શાબાશ. ચાલો સરસથી બેસી જાઓ. હવે આગળનો પ્રશ્ન કરી લઈએ આપણે. હા, જો આગળની પ્રવૃત્તિ, એમાં કેવું કરવાનું છે? તમારા અધ્યયન સંપુટમાં પ્રવૃત્તિ 7 છે, જુઓ તો બધા. એમાં તમારે શું કરવાનું છે? વાર્તામાં આના માટે જે શબ્દ વપરાયો હોય ને એ લખવાનો છે. ચાલો હું પૂછતી જાઉં. હા, પહેલું જ નગરનું નામ. આપણે જે વાર્તા સાંભળી ને, હસ્તિનાપુર. હસ્તિનાપુર. જો આપણે ખોટું બોલીએ તો લખાય પણ ખોટું, એટલે બધાએ સાચું બોલો. ચલો, હસ્તિનાપુર. ઓકે, ખૂબ સરસ. ચલો, અને સૌથી મોટા પાંડવનું નામ શું હતું? શું નામ હતું? યુધિષ્ઠિર. ચાલો બધા બોલો તો. અરે વાહ બેટા, ખૂબ સરસ. ચાલો આગળ. અને આ પાંડવોના કાકાના દીકરાઓને શું કહેવાતા હતા? ચલો આંગળી ઊંચી કરો ભાઈ, આ રીતે નહીં. ચલો, શું કહેવાતા હતા? બોલો બેટા, શું કહેવાય પ્રિન્સી? અરે વાહ બેટા, જો બધાય ધ્યાન રાખવાનું કે પાંડવોના જે ભાઈઓ હતા એમને શું કહેવાતા હતા, કાકાના દીકરાઓને? હા, ચાલો આગળનો પ્રશ્ન. અને કૌરવો કેટલા હતા ભાઈ? 100 હતા. એમાંથી સૌથી મોટો ભાઈ હતો ને, એનું શું નામ? ચલો આંગળી ઊંચી કરીને જવાબ આપો. દુર્યોધન. ચલો તમે બોલો. ચલો તું બોલ બેટા. દુર્યોધન. ચલો તમે બોલો. હા, એટલે લખવામાં ભૂલ ના પડે. ચાલો આગળનો પ્રશ્ન પૂછું ને, હે ને? સરસ. કૌરવો પર ગુસ્સે થતા ભીમને શું સૂઝી? અરે વાહ, શું સૂઝ્યું બેટા? હા, યુક્તિ સૂઝી. વાહ વાહ. દુર્યોધનના કેટલા ભાઈઓ હતા? અરે વાહ. ચાલો, તો એ મુજબ તમારે તમારા સંપુટમાં લખવાનું છે.